62 વર્ષથી ચાલી રહેલી ઉમિયા માતાજી પદયાત્રા સંઘનું બિલવાણિયા કંપાથી પ્રસ્થાન. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના બિલવાણિયા કંપામાં છેલ્લા એક વર્ષથી બિરાજમાન ઉમિયા માતાજીના રથની પૂજા સાથે 62મા પગપાળા સંઘનું ઊંઝા તરફ પ્રસ્થાન કરવામાં આવ્યું. કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા દર વર્ષે શ્રાવણ માસમાં આયોજન થતી આ યાત્રા બિલવાણિયામાં યજમાન પરિવાર અને ગ્રામજનો દ્વારા ભક્તિભાવથી કરવામાં આવતી હતી. પગયાત્રા પહેલા ગામમાં હવન, યજ્ઞ, કળશયાત્રા અને મહંતશ્રીઓના આશીર્વચનો સાથે ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. 28 જુલાઈ સોમવારની સવારે રથયાત્રા 52 ગજની ધજા સાથે આરંભી હતી. યાત્રા દરમિયાન રણાસાણ, મોતીપુરા, હિંમતનગર, વિજાપુર, વિસનગર જેવા સ્થળોએ રોકાણ થશે અને 1 ઓગસ્ટે ઉમિયાધામ ઊંઝા પહોંચશે. ત્યાં ધાર્મિક કાર્યક્રમો બાદ યાત્રાનું સમાપન થશે. આગામી વર્ષે યાત્રા ખેરોજ કંપા ગામેથી શરૂ થવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.